જય માતાજી, જય ખોડિયારમાં. સ્વાગત છે તમારો આપણા આજના વ્લોગમાં, કમલેશ વ્લોગમાં. આશા કરીશ કે તમને આપણો આજનો વ્લોગ પસંદ આવી છે. પસંદ આવે તો વિડીયોને લાઈક છે, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો આપણે ઝાઝા દિવસ પછી મળ્યા છે, તો બધાને શુભ સવાર. અને આજે આપણે અત્યારે નીકળવાનું છે જુનાગઢ બાજુ. તો મમ્મી અત્યારે ઘરનું કામ કરે છે, રોટલાને એવું કરે છે, નાસ્તો બનાવતા હતા, જમવાનું બપોરનું, કેમ કે તે હમણાં કાયમે જાય છે. અને પપ્પા અત્યારે હજી ઉઠ્યા છે. મારે અત્યારે જવાનું છે જુનાગઢ. તો આપણે ઝાઝો સમય નથી બગડતા અને ફટાફટ નીકળીએ જુનાગઢ, કેમ કે ગાડી લઈને નથી જવા, એસટી ગુજરાત બસમાં જવાનું છે. તો આપણે ફટાફટ વડા એક નીકળીએ, કેમ કે નકર અત્યારે સવા સાત થઈ ગયા છે, બસ સુકાઈ જાય. દુકાનેથી વરિયાળી ખાય અને વડાઈકે આવી ગયો છું. તો હજી બસ તો નથી આવી. તો અત્યારે આપણે એક વસ્તુ લેવા જવાની છે મંદિર માટે, કે કેટલા દિવસ ઓર્ડર કરી ગયેલી રાખી હતી, તો તે વસ્તુ ઇલેક્ટ્રોનિક છે, તો બનાવવાની હતી. તો આપણે ત્યાં જઈને તમને બતાડી કે શું વસ્તુ છે. અને અત્યારે વડાકનો નજારો જોવો તમે, એકદમ શાંત, અને સુરજ દાદા અત્યારની ઉગતા આવે છે. તો અત્યારે કૂતરાને બિસ્કીટ નાખી દીધું છે સવાર સવારમાં, કેમ કે ભૂખ્યું હતો ને. આપણા મારો ભાણેજ વિક્રમભાઈ, બધા મિત્રો તો અત્યારે કોલેજ વે જાય છે. તો અત્યારે નીકળીએ બાટવા. અને મારો ભાણેજ છે ને હાર્દિકભાઈ, તે જાય છે. ક્યાં હાર્દિકભાઈ જાવ છો તમે?
કટિંગમાં.
કીમાં?
કટિંગમાં.
હું હજી સમજ્યો નથી, ગેરેજમાં નથી જતો?
એમાં તને.
તો હાર્દિકભાઈ ગેરેજમાં કામ કરવા જાય છે, કામ શીખે છે અત્યારે. તો આપણે બસ આવે એટલે નીકળીએ. અત્યારે બસમાં બેસી ગયા છે અને ડ્રાઈવર ને કિલિન્ડર ચા પીવા ગયા છે, તો આગળ નીકળીએ. અત્યારે બધા બેસી ગયા છે બસમાં, તો ચાલો આગળ નીકળીએ. અત્યારે બાટવા બસ સ્ટેશનમાં આવી ગયા છે અને અત્યારે બસ આવે એટલે આગળ નીકળીએ જુનાગઢ વાળી બસમાં. અને બાટવા બસ સ્ટેશનમાં બેઠા છે અત્યારે બધા મિત્રો બસ સ્ટેશનમાં ગયા છે, તે બધા માણાવદર કોલેજ કરવા જાય છે, તો તે આગળ આવી છે પછી નીકળીએ. તો તે તો કઈ બસમાં જાય, મારે આગળ આવી છે જુનાગઢ, એમાં નીકળવાનું છે.
તો બસ અત્યારે બધા મિત્રો અહીંયા બેઠા છે, બસની વાટ જોઈ છે, અત્યારે આગળ આવે એટલે નીકળીએ. તો બસ અત્યારે બાટવાથી નીકળી ગયા છે જુનાગઢ અને હાર્દિકભાઈ માણાવદર સુધી ગેરેજ જવાનું છે, તો ત્યાં પણ આપણા ભેગા છે અત્યારે. તો અત્યારે નીકળી ગયા છે જુનાગઢ, બન્યા રહીજો. જુનાગઢ બસ ડેપોમાં પૂગી ગયા છે અને અત્યારે જવાનું છે વણઝારી ચોકમાં અને ઇલેક્ટ્રોનિકમાં જવાનું છે. ત્યાં આપણે જે વસ્તુ લીધી છે તે ત્યાં આવી ગઈ છે. તો અત્યારે નીકળી ગયા આગળ અને અત્યારે તમે નજારો જોઈ લો જુનાગઢના બસ સ્ટેન્ડનો. વણઝારી ચોક જુનાગઢ આવી ગયો છે જાની ઇલેક્ટ્રોનિક્સમાં. જો આપણે સ્પીકર લેવાનું હતું માતાજીના મંદિરે, આપણે સ્પીકર એક મંત્ર બે મંત્ર એમાં ફિટ કર્યા છે ભાઈએ. એક અમારા પસંદનો છે ને એક એ ભાઈએ ફિટ કરી દીધો છે. તો અત્યારે તે લેવા આવ્યો હતો અને અત્યારે હવે જો કમ્પ્લીટ થઈ ગયો છે. તો અત્યારે લઈને હવે ફટાફટ નીકળીએ ફુલરામાં પાછા રિટર્ન. તો ચાલો હવે નીકળીએ. તો આપણે મંત્ર કમ્પ્લીટ થઈ ગયો છે, વગાડી પણ લીધું છે. વધુ પૂરતું તો આપણે ચેક કરવું તો એટલા માટે લેવા, કેમ કે બે બે ધક્કાનું થાય, સાઠ સિત્તેર કિલોમીટર ફુલરામાં થાય અહીંથી, એટલા માટે. તો બસ હવે મંત્ર આપણે અવાજ સાંભળી લીધો છે, તો હવે ફટાફટ નીકળીએ, કેમ કે પાછી બસ બીજી ફૂંકાઈ જાય બાટવાથી. તો ચાલો ભાઈ મળીએ ફુલરામાં ડાયરેક્ટ. તો બસ મિત્રો અત્યારે જુનાગઢ થી ઘેરે પૂગી ગયો છે. અત્યારે એક વાગે બસ ત્યાંથી બાટવા બસ સ્ટેન્ડથી ઉપડે, તો અત્યારે આવી ગયો છે ઘેરે. અને અત્યારે સમય તમે જોઈ શકતા છો, બે વાગી ગયા, બે માં દસ મિનિટની વાર છે. તો બસ અત્યારે જમી લઉં અને જમીને પછી મળ્યા. અત્યારે દુકાનેથી ભાઈ પખે સાવી લેતા આવ્યો, કેમ કે મમ્મી જાય છે અત્યારે કાયમે માંડવી વીણવા અને પપ્પા છે દુકાને, ભાઈ પણ દુકાને છે. તો અત્યારે હું જમી લઉં અને જમીને પછી મળ્યા આપણે. અત્યારે આગળ ઉઠીને દુકાને આવ્યો છે, તો અત્યારે માતાજીના મંદિરે દર્શન કરતા આવીએ, કેમ કે આજે સવારે જવાનું નથી અને સુઈ ગયો તો એટલા માટે આવીને પછી જમીને સુઈ ગયો તો. તો આગળ ઉઠ્યો છે છ વાગે, તો અત્યારે માતાજીના દર્શન કરી આવીએ ફટાફટ.
માતાજીના દર્શન કરી લીધા છે અને તમે બધા પણ માતાજીના દર્શન કરી લીધા છે. કૂતરા માટે રોટલા હતા તે સંસદ નાખ્યો છે. અને બાકી તો અત્યારે આપણે માતાજીના મંદિરે તો આપણે સ્પીકર લેતા હોય તે અહીંયા લઈને આવી ગયા છે. તો આગળ તેને જેમ બને તેમ જલ્દી ફિટ કરી દઈએ અને મારે ઘેરે કામ છે, તો આગળ જઈએ પછી આ ફિટ કરીને. અને આપણે રૂમનું કામ પણ બે દિવસથી ચાલુ હતું, તો આગળ તે પણ બતાડું. હજી રૂમનું કામ પૂરું નથી થયું, કેમ કે હમણાં ખે મારે કામ આવી ગયું હતું ખેતીનું, પણ આપણે રૂમનું કામ તો ઉધડું દઈ ગયેલું હતું, પણ તેમાં સામાન ને બધું કમ્પ્લીટ કરવાનું હતું ને કડિયા હતા તે પણ તેને ખેતીમાં વાવવાનું મોડું થતું હતું, એટલા માટે થોડોક સમય રોકાવી દીધું હતું કામ. તો તે પણ કામ કાલેથી ચાલુ થયું છે. આજે કડિયા નહોતા આવ્યા, કેમ કે તેને અચાનક બહારગામ જવાનું થયું હતું એટલા માટે. તો આપણે પહેલાં સ્પીકર ફિટ કરી દઈએ ને પછી તમને રૂમ બતાડું. જયદીપભાઈ જો અત્યારે માતાજીને દર્શન કરવા આવી ગયા, માનસીબેન, અને માતાજીની આરતી અત્યારે થઈ ગઈ છે. હું તો અત્યારે મોડો આવ્યો છે, જો તમે બારોબર અંધારું થઈ ગયું છે અત્યારે. તો ચાલો ફટાફટ ફિટ કરી દઈએ.
ॐ શ્રી ખમ ખોડિયાર માતાય નમઃ.
અત્યારે કમ્પ્લીટ રીતે ફિટ કરી દીધું છે અને અત્યારે ચાલુ પણ થઈ ગયું છે. આપણે સબીની બાજુમાં જો ઉપર લગાડ્યું છે.
નમઃ. ઓ
તો આમાં માતાજીનો આપણે જે કોઈ મંત્ર ફિટ કરવું હોય તે આપણે જે જાની ઇલેક્ટ્રોનિક માણા જુનાગઢ દુકાન છે ત્યાં ફિટ થઈ જાય. તો બાકી તો કંઈ નહીં. તો બાકી એમાં એક ભાઈ ઓલી લાલ બટન દબાઈ ત્યાં લાલ સ્વિચ દબાઈ.
માતા.
ઓમ એમ હ્રીં ક્લીં નમો નમઃ. ખોડિયાર માતા નમો નમઃ. ત્રિશૂલધારિણી નમો નમઃ.
તો બસ અત્યારે જો આ બે મંત્ર છે તે એમાં ફિટ કરી દીધા છે. તો અત્યારે કમ્પ્લીટ ચાલુ થઈ ગયો છે. ચાલો તમને રૂમ બતાવી દઉં. આબો થઈ ગયો છે કમ્પ્લીટ. દિવાલ અહીં છે, એક અહીંયા છે, એક અહીંયા છે ને એક અહીંયા છે. ચાર દિવાલ લગાવી છે. હવે આમાં પાંચ પાંચ ફૂટના ગાળે સાડા પાંચ ફૂટના ગાળે માર્બલ ફિટ થઈ જાય છે. જો આ ઘીસી મારી ગલી છે, આમાં તમે દેખાતી છે.
તો આમાં વ્હાઈટ માર્બલ ફિટ કરવાનો છે, તો તે પણ આવી ગયો છે. તો હવે કાલે કડિયા છે તે આવી જશે. એ અહીંયા પડી છે વ્હાઈટ માર્બલ આપણે. જો આ બાજુ આપણે વ્હાઈટ માર્બલ પડી છે અહીં રૂમની પાસે. તો અત્યારે હવે તમે બધું આપણે રૂમનું કામ પણ અત્યારે ચાલુ છે અને બાકી જો હજી ધૂળ પડી છે, હજી હેટવી નથી. તો હમણાં તે પણ બે ત્રણ દિવસમાં જેસીબી વડે કાં મજૂર નાખીને હેટવી નાખીશું. તો અત્યારે તે કામ ચાલુ છે ને અત્યારે મારે થાય છે મોડું, તો અત્યારે ઘેરે નીકળીએ. બે ભાઈઓ ગુડો અને દુડી, બે ભાઈઓના નામ તો બીજા છે. આનું નામ છે વીરો, વીરો વાગડિયો. આનું નામ તો ગુડો છે ને, કોને ગુડા? તો સિદ્ધરાજ.
સિદ્ધરા.
સિદ્ધરાજ કયો? સિદ્ધરાજ જઈ છે કયો?
સિદ્ધરા. સિદ્ધરા સિદ્ધરા સોહાણ.
સિદ્ધરાજ ચૌહાણ, સિદ્ધરાજ ચૌહાણ. મને તો નામે બહુ નથી આવડતું. અને ક્યાં ગામમાં આવું પેલા જયદીપ ભેગો આવે?
જયદીપ ભેગો.
ચાલો તો હવે અત્યારે હું નીકળું. હા હાલો, જય માં ખોડાલ.
જય મા ખોડાલ.
અત્યારે ફ્રી થઈ ગયો છે, તો અત્યારે હવે સુવાની તૈયારી ચાલે છે. નવ થઈ ગયા છે, જો સમય ઘડિયાળમાં નવ વાગી ગયા છે. અને હું તો તમને બધાને એક એ જ વાત કહું છું કે અત્યારે શિયાળો ચાલુ છે, તો અત્યારે બીજો કંઈ કરો કે ન કરો, કે એક નાવાની સાડ વધુ રાખી દો અને બીજી એક વેસલિંગ ભૂંગવાનું બહુ ચાલુ રાખજો. કેમ કે હું તો અત્યારે ભૂંગી લઉં કાયમ સાંજે, તમે પણ ભૂંગી લીજો, કેમ કે અત્યારે નકાન ભૂરના ફાટી નીકળશો. તો બાકી તો કંઈ મિત્રો નહીં, તો બાકી તો આપણે કાલે ખેતર જવાનું છે, તો કાલે બ્લોગ સ્ટાર્ટ કરશું ફરી પાછો. તો બાકી તો કંઈ નહીં, તો બાકી આજનો બ્લોગ અહીં સુધી રાખીએ. આશા કરીશ મિત્રો કે તમને આપણો આજનો બ્લોગ પસંદ આવ્યો છે. પસંદ આવ્યો તો વિડીયોને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા એક નવા વ્લોગમાં, ત્યાર સુધી બધાને જય માતાજી.